એક હજાર પચાસમાં ગઈ. હાલો, આમાં નામ બોલો. કપૂર ફોન આવ્યો બેટા. રૂબરૂ આવો, રૂબરૂ આવો. હાલો, આમાં કોણ છે? પાંચસો એક હજાર રૂપિયા આપો.
અગિયાર
સાડી અગિયાર, સાડી અગિયાર, સાડી અગિયાર ભાઈ, સાડી અગિયાર ભાઈ. હા, તો કરો યાર.
લાલા, ખેડૂતો માટે હશે, ખેડૂત હશે ને, બરોબર? ખેડૂતને પૂછો, વકીલે વકીલ બધાને કહી દે.
આઠ સાડી અગિયાર તો
અલગ હશે હું તો કહીશ. અગિયારસો
કટલી છે ને કટલી છે કરવામાં, કટલી કરવામાં. હાલો, અહીંયા એક નંબર.
એક બધી અપુને કહી દે, ના પાડે એને ફેવરો એટલે હું કરાવી દઉં.
કોઈ ના પાડે છે ભાઈ, ભાગ કોઈના નહીં,
આમાં નામ બોલો.
ભાગ્યા નહીં, ભાગ્યા નહીં, ભાગ્યા નહીં, બોલતા નહીં કોઈ, ભાગ્યા નહીં, કોઈને નહીં, ભાગ્યા નહીં.
બે જણા ઘણા કે
આમાં નામ બોલો. હે હા હા, એ સોચ્યો, ઓરિજિનલ સોચ્યો, ઓરિજિનલ સોચ્યો ભાઈ, જય ઓરિજિનલ સોચ્યો ભાઈ. એ બેટા, એક ચલો
આમાં નામ બોલો.
હર્ષદ, આ ચલો, આ રહ્યો બેટા, ચાલે.
હર્ષદ. કોણ હર્ષદ?
હલો ભાઈ, માંગણી બેકો
પૂરા કેટલી છે?
એ ઘટી છે હર્ષદ. દસ, એક હજાર પચાસ, અગિયારસો, સાડી અગિયારસો, બારસો, સાડી બારસો, તેરસો, તેરસો, તેરસો.
હજાર રૂપિયા. બારસો, તેરસો.
માલના પૈસા આપો. તેરસો જાય, તેરસો જાય ભાઈ. કોઈને બોલવું છે? બસ, હવે પૂરું થઈ ગયું મામા.
કેટલી છે? દસ કેરેટ દેશી મામા.
મારી લાખ
પાંચ પાંચ મયુર, તેર એટલે સાડી બાર,
તેર એટલે સાડી બાર ને
મારા
પાંચ મયુર અને પાંચ ગુલાબભાઈ.
પાંચ ગુલાબ ઉમરાળા.
બે કેરેટ પાંચસો ભાઈ, છસો, બે કેરેટ છસો, સાડી છસો, આઠસો, સાડી આઠસો.
હાલ છસો નાખ હાલ.
ચલાવવાનું ન હોય બાપા.
આ મામા આ ભૂરો તેના કાનો
બે નંબરમાં હું બે કેરેટમાં સાડી આઠસો જાય.
આપી દે અપુને.
અપો,
આ બે કેરેટ આઠસો.
આમાં બેટા અહીંયા ચાર આ કોનું છે?
એ તો ગઈ નીતુભાઈ વાળી એની છે. આ નીતુભાઈ ના બોક્સ અમે અમે પડી જામે.
બરોબર હાજી સાહેબ.
હા, આઠે આઠ.
બાર.
એ ભાઈ, એ કોણ છે? ખેડૂત આવો છે. ઘડી કમો એક લોટ સામે જઈને આવ્યા છે, નકર પડ્યો રહે, તડકે પડ્યો રહે.
હાલ હાલ હાલ.
હલો, એ હલો.
હલો એ હલો સતીશાભાઈ મનસુખ
મનસુખ નહીં, ઓલા દેવ
સત્તર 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 ભાઈ સત્તર ભાઈ માંગણી મેકો
દેવશંકરભાઈ એક હજાર.
એક હજાર પચાસ અગિયારસો. અને આ જરૂર હારે કરીએ ખાલી એને ભલો તો નીકળી નહીં નહીં. અગિયારસો સાડી અગિયારસો બારસો સાડી બારસો. ના ના ચલાવવું નથી. સાડી બારસો જાય ભાઈ. હલો
એ નહીં ઠલવાય, રેવા જો, ઊંચું કરો માં.
એ નથી એમ લેલા ઊંચું કરી નાખ.
સિત્તેર કિલો છે એમાં.
સાડી બારસો ભાઈ જાય બધા રાજી
કેટલો છે એમાં?
ઠલવું ઠલવું છે.
જાય ભાઈ જાય સાડી બારસો માલ છે ટનાટન જાય સાડી બાર.
સાડી બાર હોય.
ઠલવો ઠલવો તું તારે
ઠલે તો નદીમાં લાલા અહીંયા.
મારો જ છે લા ભાઈ.
એક ઠલે પેલા ઠલે જાગૃતભાઈ ઠલે.
માલ તળિયે તૂટી એક કરતો ના
એ અલગ છે,
એક જ છે, અત્યારે અત્યારે છે ભાઈ.
ના જવા દો સાડી લખ
હા, સત્તર કેરેટ બારસો રૂપિયા આપું.
હલો બીજો નંબર કેટલા છે?
બાર ને પાંચ.
હે હલો બીજો નંબર ભાઈ પાંચસો સાડી પાંચસો છસો સાડી છસો આઠસો આઠસો ભાઈ મોટે બોલો સાડી આઠસો મોટે બોલો ભાઈ સાડી આઠસો ભાઈ સાડી આઠસો જાય ભાઈ સાડી આઠસો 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 લખો વિનુભાઈ.
સાડી પાંચસો. લાવ્યા. અચ્છા, સાડી આઠસો આરબી.
હલો હલો આવડો.